નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગકર્તા શાસ્ત્રી અમિત વ્યાસ. આજે આપણે જોઈએ તારીખ દસ એક બે હજાર છવ્વીસ શનિવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. પ્રથમ ગોચર ફળ જોઈએ તો કે હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંગ જોઈએ, શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ શનિવાર કે આજે શનિવારનો દિવસ, શનિવારનો દિવસ હોવાથી ન્યાયના દેવ શનિદેવ અને હનુમાનજીને સમર્પિત છે. જે આજે પાછું પોષ વદ આઠમ એટલે કે કાલાષ્ટમી હોવાથી પણ ભૈરવજીની પૂજાનું પણ સવિશેષ મહત્વ આપવામાં આવેલું છે. તો આપણે પ્રથમ રાશિ જોઈએ તો પ્રથમ બારે બાર રાશિમાં મેષ રાશિ જોઈએ તો મેષ રાશિમાં અલ કે મેષ રાશિવાળા માટે આજે તમારે વેપારમાં સારી એવી પ્રગતિ થઈ શકે છે, તેમાં તમને સારો એવો પણ લાભ મળી શકે છે. પરંતુ તમારે ઉતાવળે નિર્ણય લેવા નહીં, જેની ખાસ કાળજી રાખવી. આજે તમારા ઉપર શનિદેવની કૃપાથી તમારા અટકેલા કામ આજે સરળતાથી અને લાભદાયક રીતે પૂરા થઈ શકશે. તો મેષ રાશિવાળા માટેનો શુભ અંક છે નવ અને તેમનો અશુભ અંક છે આઠ. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ છે લાલ અને તેમનો અશુભ રંગ છે વાદળી. વૃષભ રાશિ જોઈએ, વૃષભ રાશિવાળામાં બ વ ઓકે વૃષભ રાશિમાં આજે તમારી આધ્યાત્મિક શાંતિ તમે સારી એવી રીતે અનુભવી શકશો. આજે તમારા વડીલોના આશીર્વાદથી પણ તમારા મુશ્કેલ કાર્ય હશે એ તમારા આજે સરળતાથી સારી એવી રીતે પાર ઉતરી શકશે. આજે તમને કોઈ પણ લાંબી યાત્રાના પણ સારા એવા યોગો છે, જેથી તમે લાંબી યાત્રાઓ પણ આજે સારી એવી રીતે શુભદાયક કરી શકશો. તો વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક છે છ અને તેમનો અશુભ અંક છે પાંચ. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ છે સફેદ અને તેમનો અશુભ રંગ છે ઘેરો બ્લુ. મિથુન રાશિ છે કે મિથુન રાશિમાં કચ્છ ગ મિથુન રાશિવાળા માટે કે આજે તમારા સ્વાસ્થ્યમાં થોડો નરમાશ આવી શકે છે, એટલે થોડી તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. આજે તમારા વાણી પર તમારે સ્વયં રાખવો, જેથી તમને કોઈ અજાણ્યા લોકો પર વિશ્વાસ ન કરવો જોઈએ. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક છે પાંચ અને તેમનો અશુભ અંક છે ચાર. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ છે લીલો અને તેમનો અશુભ રંગ છે કાળો. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડ હ કર્ક રાશિવાળા માટે કે આજે તમારા જીવનસાથી સાથે થોડો તમે મતભેદ થઈ શકે છે. તે મતભેદ થશે તો પણ તમે આજે સરળતાથી તે ઉકેલાઈ શકે છે. આજે તમારા વેપારમાં પણ તમને નવી નવી ભાગીદારીમાં ફાયદો થઈ શકે છે, તેમજ તમને નવી નવી ભાગીદારી કરવી પણ શુભદાયક થઈ શકે છે. તેમજ તમારે આજે માનસિક સ્થિતિની સરળતા પણ આજે સારી એવી તમારી રહી શકે છે. કર્ક રાશિ માટેનો શુભ અંક છે બે અને તેમનો અશુભ અંક છે સાત. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ છે મોતી જેવો અને તેમનો અશુભ રંગ છે સફેદ. સિંહ રાશિ જોઈએ કે સિંહ રાશિમાં મ ટકા સિંહ રાશિવાળા માટે કે આજે તમે તમારા શત્રુઓ પર વિજય મેળવી શકશો. આજે તમારી નોકરીમાં તમારા સહકર્મીઓનો તમને પૂરેપૂરો સાથ, સપોર્ટ તેમજ સહયોગ સારી એવી રીતે મળી શકે છે. આજે તમારી કોઈ પણ જૂની ઉઘરાણી હશે તે પણ તમને આજે સારી એવી રીતે પરત મળી શકશે. તો સિંહ રાશિવાળા માટેનો શુભ અંક છે એક અને તેમનો અશુભ અંક છે નવ. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ છે નારંગી અને તેમનો અશુભ રંગ છે પીળો. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ કન્યા રાશિવાળા માટે કે આજે તમારે વિદ્યાર્થીઓ માટે એકાગ્રતા વધારવાનો ઉત્તમ અને સારો એવો દિવસ છે, જેથી તમે એકાગ્રતા સારી એવી રીતે આજે વધારી શકો છો. આજે તમારા પ્રેમ સંબંધોમાં પણ થોડી ગેરસમજ હશે, એ ગેરસમજ આજે તમારી દૂર થઈ શકશે. આજે તમારા સંતાનની ચિંતા હશે તે પણ તમારે આજે ઓછી થઈ શકશે, તેમાં પણ તમને સારો એવો લાભ તેમજ ફાયદો થઈ શકે છે. કન્યા રાશિવાળા માટેનો શુભ અંક છે છ અને તેમનો અશુભ અંક છે આઠ. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ છે ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ છે ભૂરો. તુલા રાશિ છે કે તુલા રાશિમાં રત કે તુલા રાશિવાળા માટે કે આજે તમને મિલકત કે વાહન ખરીદવાના સારા એવા યોગો છે, જેથી તમે સારી એવી મિલકત કે સારું એવું વાહન તમે આજે ખરીદી શકો છો. આજે તમારા માતાના સ્વાસ્થ્યની પણ તમારે થોડી કાળજી લેવી જરૂરી છે, જેથી કરીને થોડી નરમ રહી શકે. આજે તમારા પારિવારિક પણ તમને આજે સારું એવું સુખ તમારું જળવાઈ રહેશે, તેમાં પણ તમને સારો એવો લાભ થઈ શકે છે. તુલા રાશિવાળા માટેનો શુભ અંક છે સાત અને તેમનો અશુભ અંક છે બે. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ છે સિલ્વર અને તેમનો અશુભ રંગ છે આસમાની. વૃશ્ચિક રાશિ કે વૃશ્ચિક રાશિમાં ન યક વૃશ્ચિક રાશિવાળા માટે કે આજે તમારા સાહસમાં સારો એવો વધારો થઈ શકશે, જેથી તમે ગમે તે સાહસ સારું એવું કરી શકશો. આજે તમારા ભાઈ બહેનોનો સાથ સહયોગ પણ તમને સારી એવી રીતે મળી શકશે, તેનાથી પણ તમને લાભ સારો થશે. તેમજ તમારી આજે નાની અને લાભદાયી મુસાફરી કરવાના પણ સારા એવા યોગો છે, જેથી તમે નાની એવી મુસાફરી પણ સારી એવી રીતે કરી શકો છો. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક નવ અને તેમનો અશુભ અંક છે એક. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ છે મરૂન અને તેમનો અશુભ રંગ છે લાલ. ધન રાશિ છે કે ધન રાશિમાં ભ ફ ઢ કે ધન રાશિવાળા માટે આજે તમારી આર્થિક બચત કરવામાં તમે સારી એવી રીતે સફળતા મળશે, જેથી તમે સફળ રહી શકો છો. આજે તમારા મધુર વાણીથી તમારે લોકોને તમે કોઈ પણ લોકોનું તમે દિલ જીતી શકશો. તેમજ તમારા પરિવારમાં પણ આજે ઉત્સાહ અને આનંદનું સારું એવું વાતાવરણ રહી શકે છે. ધન રાશિવાળા માટેનો શુભ અંક છે ત્રણ અને તેમનો અશુભ અંક છે આઠ. ધન રાશિવાળા માટેનો શુભ રંગ છે પીળો અને તેમનો અશુભ રંગ છે કેસરી. મકર રાશિ જોઈએ કે મકર રાશિમાં ખ જ કે મકર રાશિવાળા માટે કે આજે તમારા આત્મવિશ્વાસ સારી એવી રીતે અને ખૂબ વધી શકશે. આજે તમારા સમાજમાં તમારું માન સન્માન સારું એવું વધશે, તેમજ તમને માન સન્માનની સારી એવી પ્રાપ્તિ થશે. આજે તમારા કોઈ પણ અટકેલા સરકારી કામો હશે તે પણ આજે સરળતાથી ગતિમાં આવશે, એટલે સારી એવી રીતે પાર પડી શકશે. તો મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ આઠ અને તેમનો અશુભ અંક છે ચાર. મકર રાશિવાળા માટેનો શુભ રંગ છે કાળો અને તેમનો અશુભ રંગ છે ઘેરો વાદળી. કુંભ રાશિ છે, કુંભ રાશિમાં ગ સ સ સ કુંભ રાશિવાળા માટે કે આજે તમારે બિનજરૂરી ખર્ચથી થોડું બચવું જરૂરી રહી શકે છે. તેમજ તમને આજે માનસિક તણાવ પણ આવી શકે છે, જેથી તમારે આજે થોડો માનસિક તણાવ ઓછો કરવાનો જરૂર રહી શકે છે. આજે તમારા યોગનો પણ તમારે સહારો લેવો જરૂરી છે, જેથી તમને માનસિક તણાવ તમારો ઓછો રહી શકે. જેથી આજે તમને વિદેશથી પણ લાભ થવાની સારી એવી શક્યતાઓ છે, જેથી તમને વિદેશ બાબત તરફથી પણ તમને સારા એવા લાભ આજે થઈ શકે છે. તેમાં પણ તમને નફો અને ફાયદો મળી શકે છે. કુંભ રાશિવાળા માટેનો શુભ અંક છે ચાર અને તેમનો અશુભ અંક છે છ. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ છે જાંબલી અને તેમનો અશુભ રંગ છે વાદળી. મીન રાશિ જોઈએ, મીન રાશિમાં દ ચ જ થકે મીન રાશિવાળા માટે કે આજે તમને આવકના નવા નવા સ્ત્રોતો ગમે ત્યાંથી ખુલી શકે છે, તેમાં તમને સારો એવો લાભ થઈ શકશે. આજે તમારા લાંબા ગાળાના રોકાણ માટે આજે શ્રેષ્ઠ દિવસ છે, જેથી તમે સારું એવું લાંબા ગાળાનું રોકાણ પણ કરી શકો છો. તેમજ તમારા મિત્રો સાથેના આજે તમે મનોરંજક સમય સારી એવી રીતે વિતાવી શકો છો. તો મીન રાશિવાળા માટેનો શુભ અંક છે ત્રણ અને તેમનો અશુભ અંક છે સાત. મીન રાશિવાળા માટેનો શુભ રંગ છે પીળો અને તેમનો અશુભ રંગ છે સફેદ. હવે આપણે ખાસ ઉપાય જોઈએ આજની ટિપ્સનો, તો કે આજે શનિવાર, કે શનિવાર હોવાથી શનિદેવના મંદિરે જઈ, હનુમાનજીના મંદિરે જઈ તલના તેલનો દીવો કરવાથી અથવા હનુમાનજીને સરસવના તેલનો દીવો કરવાથી તેમજ સિંદૂર અર્પણ કરવાથી, ત્યાં જઈ હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી આનાથી તમને શનિની પનોતી કે ઢૈયા શનિ પનોતી હશે તેમાં તમને થોડી એવી રાહત મળી શકે છે. તેમજ તમારા કાર્યોમાં આવતા અવરોધો, અડચણો હશે તે શનિદેવની કૃપાથી અથવા હનુમાનજી મહારાજની કૃપાથી તે અવશ્ય ચોક્કસ દૂર થઈ શકે છે. તો હા, ખાસ નોંધ કે આજનું આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિમાં આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તારીખ દસ એક બે હજાર છવ્વીસ શનિવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો હવે આપણે તારીખ દસ એક બે હજાર છવ્વીસ શનિવારનું પંચાંગ જોઈએ તો પંચાંગમાં વિક્રમ સંવંત બે હજાર બ્યાસી, પોષ માસ, કૃષ્ણ પક્ષ, કાળાષ્ટમી. આજનો સૂર્યોદય જોઈએ તો આજે સૂર્યોદય છે સાત કલાક એકવીસ મિનિટનો. આજનો સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે અઢાર કલાક તેર મિનિટનો. આજની તિથિ જોઈએ તો તિથિ છે સાતમ તિથિ આઠ કલાક ત્રેવીસ મિનિટ સુધી, ત્યાર પછી આઠમ તિથિ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે હસ્ત નક્ષત્ર પંદર કલાક ચાલીસ મિનિટ સુધી, ત્યાર પછી ચિત્રા નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ છે આજે અતિગંડ યોગ સોળ કલાક ઓગણસાઠ મિનિટ સુધી, ત્યાર પછી સુકર્મ યોગ. કરણ જોઈએ તો આજે કરણ છે બહુ કરણ આઠ કલાક ત્રેવીસ મિનિટ સુધી, ત્યાર પછી બાલવ કરણ એકવીસ કલાક સત્તર મિનિટ સુધી, ત્યાર પછી કૌલવ કરણ. તો આજે જન્મેલા બાળકની હવે ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે કન્યા રાશિ આવશે પઠણ. કે કન્યા રાશિ અઠ્ઠાવીસ કલાક બાવન મિનિટ સુધી કન્યા રાશિ, ત્યાર પછી તુલા રાશિ ર ત. નમસ્કાર મિત્રો, આ વીડિયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.